નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આજ રોજ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળના નવસારી જિલ્લાના અધ્યક્ષ રાકેશ શર્મા દ્વારા નવસારીના મ્યુનિસિપલ કમિશનરને એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. એમના સાથી મિત્રોની સાથે મળી આવેદનપત્રની અંદર એમણે જણાવ્યું હતું કે આજથી 3 દિવસ પહેલાં જે સ્ટેશન વિસ્તારની અંદર આવેલા બે મંદિરો સાંઈબાબા અને હનુમાનજી મંદિરને હટાવવા માટે પાલિકાની ડિમોલિશનની ટીમ પહોંચી હતી, પણ ત્યારબાદ મધ્યસ્થી થઈ હતી અને 28 તારીખ સુધીમાં રાકેશભાઈએ સ્વયં લિખિત પત્રની અંદર જણાવ્યું અને બાહેદારી આપી હતી કે એમના દ્વારા એ મંદિર હટાવી લેવામાં આવશે. તો તે સંદર્ભે આજરોજ એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને આવેદનપત્રની અંદર એમણે જણાવ્યું હતું કે આ મંદિર તો હટી જશે, પણ મંદિર હટે તે પહેલાં કરી લેવામાં આવે, જેથી કરીને લોકોની આસ્થા ન દુભાય અને મંદિરના દેવતાઓને પણ વ્યવસ્થિત સ્થાન મળે. જે સંદર્ભે આજરોજ એમની ટીમના સભ્યો દ્વારા, એમના મિત્રો દ્વારા, સનાતનીઓ દ્વારા એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને આવેદનપત્ર આપ્યા બાદ રાકેશ શર્મા શું જણાવે છે, ચાલો આપણે સાંભળીએ.
હા, મેટર તો આપને ધ્યાન જ છે કે 3 દિવસ પહેલાં પાલિકા દ્વારા સ્ટેશન પર આવેલા જે મંદિરો છે એને હટાવવાના હતા. તો અત્યારે હાલ પૂરતું એ લોકોએ 27/6 સુધી આપણને મોહલત આપેલી છે. તો અમે આજે જે આવેદનપત્ર આપ્યું છે એમાં અમે પ્રૂફ આપ્યું છે કે સુરતમાં ડિંડોલીમાં ઘણા બધા એવા મંદિરો છે જેને સરકારે જગ્યા ફાળવી છે, પછી જ ત્યાં શિફ્ટ થયા છે. તો તમે પણ અમને ભગવાનના માટે, જેને આપણને મનુષ્ય જીવ આપ્યો છે, સૃષ્ટિ બનાવી છે, તો એ ભગવાનના સારું 6 બાય 6 તો આપો. 6 બાય 6 સ્ક્વેર ફીટ, ફક્ત 6 બાય 6 સ્ક્વેર ફીટ, તો અમે ત્યાં પ્રેમથી શિફ્ટ થઈ જશું. 27 તારીખ સુધી અમે રાહ જોવાના છે. પછી અમે આ એમની જે માંગણી છે, પછી તો શું થવાનું અમારાથી? સત્તાની સામે અમારાથી શું થવાનું? દુઃખદની લાગણી છે. આ કંઈ પાકિસ્તાન છે નહીં, બાંગ્લાદેશ છે નહીં કે ત્યાં મંદિરોને તોડે. શરમની વાત છે આપણા માટે. ને પાછી આપણી હિન્દુત્વની સરકાર છે, દિલ્હીમાં પણ આપણી સરકાર છે ને અહીંયા પણ આપણી સરકાર છે.
તો આ પ્રમાણે એમના દ્વારા આજરોજ એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવેદનપત્ર જે ખરું એ કમિશનર દેવ ચૌધરી દ્વારા સ્વીકારવામાં આવ્યું હતું અને હાલ તો કોઈ નિર્ણય લેવામાં આવ્યો નથી, પણ 28 તારીખ સુધીમાં લિખિત બાંહેધરી મુજબ આ બંને મંદિરો ત્યાંથી હટાવવા પડશે, કારણ કે 27મી તારીખે જ્યારે રથયાત્રા છે, રથયાત્રા પૂર્ણ થયા બાદ મંદિરોને ત્યાંથી હટાવી લેવાની તજવીજ હાથ ધરવામાં આવશે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.